આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે સીતારામ કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. ચાલો તો તમે બધા તૈયાર છો ને? ચાલો બેટા, સીતારામ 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 સીતારામ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો આપણે જેવી રીતે ટીચર તમને સ્કૂલે આવકારે છે એવી જ રીતે ઘરે આપણે સવારમાં ઉઠીને ઘરના બધા વડીલોને આપણે આવકાર સાથે નમન કરવાનું, નમસ્તે બોલવાનું, પ્રણામ બોલવાનું. તમને તમારે બધાય ભગવાનના નામ તમને રોજ અલગ અલગ જે ગમે એના નામ બોલવાના, જે માતાજીના નામ બોલવા હોય એના બોલવાના. એવું નહીં કે એક જ ભગવાન કે એક જ માતાજીના નામ બોલવાના. બધાના તમને જે રોજ ઉઠીને મન થાય એ માતાજીના ભગવાનના નામ કહી અને વડીલોને નમસ્તે કરવાના. ચાલો, કેમ નમસ્તે કરશો બધાય? બરોબર? નમસ્તે સીતારામ બોલો એક સાથે.
તો જેવી રીતે ટીચર તમને નમસ્તે કરે છે, નમસ્તે કરે છે, રોજે તમને આવકારે છે, એવી જ રીતે આપણે રોજે ઘરે, સ્કૂલે બધાને આવકારવાના, એટલે કે નમસ્તે કહેવાનું, પ્રણામ કહેવાનું, બે હાથ જોડીને, બરોબર, નમન તમે કરી શકો. તો ચાલો બાળકો, તમને બધાને મજા આવી? ખૂબ મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.